હવે વાત કરીશું વડોદરાની કે જ્યાં મ્યુનિસિપલ કમિશનર અને મેયરના કથિત વિવાદ પર એમએલએ કટાક્ષ કર્યો છે. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે ચર્ચાસ્પદ નિવેદન આપ્યું. પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય બોલ્યા, વડોદરામાં અધિકારીઓ નોકરી માટે આવતા ગભરાય છે. વડોદરા શહેરની તાસીરને કારણે અધિકારીઓને ગભરામણ થાય છે. વિશ્વામિત્રીને લઈને સિંચાઈ સચિવને કરેલી રજૂઆતનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. તો પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ધારાસભ્યે આ સૂચક નિવેદન આપ્યું અને કહ્યું કે વડોદરામાં અધિકારીઓ નોકરી માટે આવતા ગભરાય છે. વડોદરા શહેરની તાસીરને કારણે અધિકારીઓને ગભરામણ થાય છે.
વડોદરા શહેર સાહેબ એવું શહેર છે, કઈ અધિકારી આવતા ગભરાય. અને પેલા સિંચાઈ વિભાગ વાળાને કીધું એમના સચિવને કે હવે અમારી વિશ્વામિત્રીની કામગીરી કરો, તમે કરો. કારણ કે ના ભાઈ, મારે બરોડા. એવું આ શહેર છે.
તો મ્યુનિસિપલ કમિશનર અને મેયરના કથિત વિવાદ પર એમએલએ કટાક્ષ કર્યો. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે એક નિવેદન આપ્યું. તેઓ એક કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હતો, જ્યાં ધારાસભ્ય હાજરી આપવા માટે પહોંચ્યા હતા. એ દરમિયાન તેમણે કહ્યું કે વડોદરામાં અધિકારીઓ નોકરી માટે આવતા ગભરાય છે. વડોદરા શહેરની તાસીરને કારણે અધિકારીઓને ગભરામણ થાય છે. તેમણે પોતાના નિવેદનમાં વિશ્વામિત્રીને લઈને સિંચાઈ સચિવને કરેલી રજૂઆતનો પણ ઉલ્લેખ કર્યો હતો. મહત્વનું છે કે મ્યુનિસિપલ કમિશનર અને મેયરના કથિત વિવાદ પર તેમણે એક રીતે કટાક્ષ કર્યો હતો અને પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. એ દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું. વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અલ્પેશ, જે પ્રકારે ધારાસભ્ય યોગેશ પટેલે નિવેદન આપ્યું છે, અધિકારીઓને લઈને એમણે વાત કરી છે, શું વિગતો?
બિલકુલથી વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી જોઈએ તો ભાજપની અંદર ક્યાંક ને ક્યાંક જૂથવાદ સામે આવ્યો છે અને એ જૂથવાદના કારણે અધિકારીઓને પણ ક્યાંક ને ક્યાંક હેરાનગતિ છે તે થઈ રહી છે. આજે જ ભારતના ભાજપના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ છે, તેમણે એક કાર્યક્રમની અંદર નિવેદન આપ્યું છે કે જે રીતે વડોદરા શહેરની અંદર જે અધિકારીઓ નોકરી કરવા માટે આવે છે તે ક્યાંક ને ક્યાંક ગભરાઈ રહ્યા છે. જોકે વડોદરા શહેરની પહેલાથી જ તાસીર એવી રહી છે કે અહીં આવતા જે અધિકારીઓ છે તેમને ગભરામણ થાય છે. વિશ્વામિત્રીને ઊંડી અને પહોળી કરવાની સિંચાઈ વિભાગની જે સચિવને રજૂઆત કરેલી હતી તેનો પણ તેમના દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જોકે આ જે સમગ્ર જે નિવેદન છે તે ક્યાંક ને ક્યાંક મ્યુનિસિપલ કમિશનર અને મેયર વચ્ચે ચાલતા વિવાદના કારણે આપ્યું હોવાની વાત છે તે આડકતરી રીતે લાગી રહી છે, કારણ કે જે રીતે જોઈએ તો યોગેશ પટેલ છે તે પોતાના કોઈ પણ કાર્યક્રમની અંદર અથવા તો જાહેર મંચથી આ પ્રકારના નિવેદન છે તે આપતા હોય છે. જોકે આજે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પોલીસને કામગીરી બિરદાવતા માટેનો આ કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર ધારાસભ્ય દ્વારા આડકતરી રીતે આજે ભાજપના જે નેતાઓ છે તેમની સામે નિશાન સાધવામાં આવ્યું છે અને આ નિશાનની અંદર ક્યાંક ને ક્યાંક અધિકારીઓને પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જી.
જી અલ્પેશ, આભાર જાણકારી માટે. તો યોગેશ પટેલે નિવેદન આપ્યું અને કહ્યું કે વડોદરા શહેરની તાસીર જ એવી છે કે અધિકારીઓને ગભરામણ થાય છે, અધિકારીઓ અહીં નોકરી માટે આવતા ગભરાય છે. પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દરમિયાન તેઓ આ બોલ્યા હતા.